નમસ્કાર, PTN News માં આપ સૌનું સ્વાગત છે. આ વર્ષે અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂન બે હજાર ચોવીસથી શરૂ થવા જઈ રહી છે. અમરનાથ યાત્રા લગભગ બે મહિના સુધી ચાલશે. અષાઢ પૂર્ણિમાથી શરૂ થતી બાબા અમરનાથની યાત્રા શ્રાવણ પૂર્ણિમા સુધી ચાલુ રહે છે. આ દરમિયાન લાખો શિવ ભક્તો બાબાના દરબારમાં પહોંચે છે અને બાબાના ચમત્કારના સાક્ષી બને છે. જમ્મુ કાશ્મીરમાં સ્થિત બાબા અમરનાથ યાત્રા ઓગણત્રીસ જૂન શનિવારથી શરૂ થવા જઈ રહી છે. આ માટે તત્કાલ રજિસ્ટ્રેશનની સુવિધા છવ્વીસ જૂનથી શરૂ થઈ ગઈ છે. અષાઢ પૂર્ણિમાથી શરૂ થતી બાબા અમરનાથની યાત્રા શ્રાવણ પૂર્ણિમા સુધી ચાલુ રહે છે. આ દરમિયાન લાખો શિવ ભક્તો બાબાના દરબારમાં પહોંચે છે અને બાબાના ચમત્કારના સાક્ષી બને છે. રજિસ્ટ્રેશન માટે શિવ ભક્તોને આધાર કાર્ડ, પાસપોર્ટ, મતદાર આઈડી અથવા ડ્રાઇવિંગ લાયસન્સ સહિત પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે. અમરનાથ ધામ ભગવાન શિવના મુખ્ય તીર્થ સ્થળોમાંનું એક છે. અમરનાથમાં મહાદેવનું દુર્લભ અને પ્રાકૃતિક શિવલિંગ જોઈ શકાય છે. ભોળા ભંડારી કેટલાય સમયથી અમરનાથની પવિત્ર ગુફામાં બરફના શિવલિંગના રૂપમાં બિરાજમાન છે અને કેટલાય સમયથી ભક્તો તેમના દર્શન માટે ત્યાં પહોંચી રહ્યા છે. તેઓ કોઈ લેખિત ઇતિહાસ સામે આવ્યો નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે કોઈ કારણસર આ ગુફા સ્મૃતિમાંથી લુપ્ત થઈ ગઈ હતી અને લગભગ દોઢસો વર્ષ પહેલા તે ફરીથી મળી આવી હતી. આ યાત્રાનો દરેક પડાવ તીર્થયાત્રાના મહત્વની વાર્તા પોતે જ કહે છે. દર વર્ષે દેશભરમાંથી હજારો ભક્તો કુદરતી રીતે બનેલા શિવલિંગના દર્શન કરવા કાશ્મીર પહોંચે છે. શ્રાઇન બોર્ડ દ્વારા શ્રદ્ધાળુઓ માટે અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે. ભક્તોની સેવા કરતા સેવાદાર વિવિધ સ્થળોએ લંગરનું પણ આયોજન કરે છે. બરફ હટાવવાથી લઈને આવાસ સુધીની વ્યવસ્થા વિવિધ પડાવો પર શ્રદ્ધાળુઓ માટે કરવામાં આવે છે. તેમ છતાં પડકારોનો અંત આવતો જ નથી. અમરનાથ ગુફામાં બરફની નાની શિવલિંગ જેવી આકૃતિ પ્રગટ થાય છે, જે સતત પંદર દિવસ સુધી દરરોજ થોડી થોડી વધે છે. પંદર દિવસમાં આ બરફના શિવલિંગની ઊંચાઈ બે ગજથી પણ વધુ થઈ જાય છે. ચંદ્રના ઘટવાની સાથે શિવલિંગનું કદ પણ ઓછું થવા લાગે છે અને જેમ જેમ ચંદ્ર અદૃશ્ય થાય છે તેમ તેમ શિવલિંગ પણ અદૃશ્ય થઈ જાય છે. એવી માન્યતા છે કે પંદરમી સદીમાં એક મુસ્લિમ ભરવાડે આ ગુફા શોધી કાઢી હતી. એ ભરવાડનું નામ હતું બુટ્ટા મલિક. પવિત્ર અમરનાથ ગુફા સુધી પહોંચવાના બે રસ્તા છે. એક માર્ગ પહેલગામથી જાય છે અને બીજો બાલતાલથી સોનમર્ગ થઈને જાય છે.